સુરતમાં આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા દક્ષિણ Gujarat ડીજીવીસીમાં રજૂઆત કરાઈ. સુરતમાં 22/5/2024ના દક્ષિણ Gujarat ડીજીવીસી દ્વારા પરીક્ષા લેવાઈ હતી. 1864 વિદ્યાર્થીઓની વેકેન્સી છે તેમ જણાવાયું હતું. 1864 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી પરીક્ષામાં પાસ થયા. ભાજપના ઇશારે તે નોકરીઓ દિલ્હીના એક ખાનગી કંપનીને મેન પાવર પૂરું પાડવા માટે ટેન્ડર આપી દીધું. 1864 વિદ્યાર્થીઓ જે પાસ થયા તેઓને કોઈપણ ઓર્ડર મળ્યો નથી. ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, સુરતના ઉમેદવારો પરીક્ષા પાસ કરી છે, તેઓને નોકરીના ઓર્ડર આપવામાં આવે તેવી માંગણી કરી. 10 મહિનાથી ઓર્ડર નથી આપવામાં આવ્યા. ખાનગી કંપનીને બારોબાર પોતાના માણસોને પૈસા લઈને 5-10 લાખ લઈને ભરતીઓ થાય છે. જે લોકો સરકારના પરિપત્ર મુજબ પાસ થયા છે તેવા વિદ્યાર્થીઓને ઓર્ડર આપવામાં આવે એવી માંગણીઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કોંગ્રેસ વાંસદાના ધારાસભ્ય આનંદ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી.
Surat DGVCL ખાતે જ્યારે ચૈતરભાઈ વસાવા પહોંચ્યા છે, જે વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી પરંતુ તે વિદ્યાર્થીઓને ન્યાય નથી મળ્યું, તેને લઈ ચૈતરભાઈ વસાવા અહીં પહોંચી ચૂક્યા છે. હજી સૌપ્રથમ તો કઈ રીતના મુદ્દા રહ્યા છે તમારા અને કઈ રીતની લડત રહેશે?
જે લોકો ઇલેક્ટ્રિકલ જે વિદ્યુત સહાયક એમની ભરતી આ લોકોએ પાડી હતી અને એમાં પ્રેક્ટિકલ હોય, પોલ જે પોલની તાલીમ હતી, લેખિત પરીક્ષા હતી, એમાં 1864 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયેલા. એમાં અમારા નર્મદા, ભરૂચ, વલસાડ, surat બધા લોકો પાસ થયેલા. પછી થયું એવું કે આ લોકોએ માત્ર 200 જણને જ નોકરીના ઓર્ડર આપ્યા અને બીજા જણને ઓર્ડર નથી આપ્યા. 1600 જેટલા જણ હજુ બાકી છે. ત્યારે અમારી માંગ એટલી છે કે તમે આઉટસોર્સિંગ કંપનીથી એફઆરટીમાં પાસ કરો છો, એફઆરટીમાં બારોબાર ભરતી કરો છો, એની જગ્યાએ તમે કાયમી ભરતી કરો અને જે પણ લોકો નોકરી માટે જેમની યાદી બની ગઈ છે, જે પેન્ડિંગ છે, એ લોકોની ભરતી કરો. આ અમારી માગણી છે.
જી, હાલમાં ડીજીવીસીએલના જે અધિકારીઓ છે તેમની જોડે મિટિંગ કરવામાં આવી હતી, શું નિર્ણય લેવામાં આવ્યા છે ત્યારબાદ?
અધિકારીઓ તો એવું કહેવા માંગે છે કે અમે હજુ એમડી સાહેબ રજા પર છે, એમડી સાહેબ આવશે, એમની સાથે બેસીશું, મિટિંગ કરીશું અને એક દિવસે તમને બોલાવીશું. એટલે અમને બંને ધારાસભ્ય અને 5 જે ઉમેદવારો છે એમની ટીમ 5 જણને બોલાવીને મિટિંગ કરીશું એવું અમને આશ્વાસન આપ્યું છે. અને આ લોકોને એફઆરટીમાં લેવામાં આવે કાં તો એફઆરટી બંધ કરીને કાયમી નિમણૂક આપવામાં આવે તે પ્રકારના પ્રયાસ કરીશું, પણ નીતિ વિષયક બાબતો છે એટલે બધાએ બેસવું પડશે એવું એમણે કીધું છે.
હજી અન્ય કેટલો સમયથી આ વસ્તુ અટકેલી છે? આજે પરીક્ષા અપાવવા બાદ કેટલા વિદ્યાર્થીઓ છે જે હજુ નોકરીથી વંચિત છે?
આની ભરતી 19/1/25થી થયેલી, આજે 10 મહિના થઈ ગયા. 10 મહિના પછી બી ઓર્ડર ના આપે, હવે તો બે મહિનામાં પૂરું થઈ જશે. વરસ પૂરું થાય એટલે ભરતી રદ થઈ જાય બધા નીતિ નિયમો પ્રમાણે. તો અમારી તો માંગણી એ જ છે કે જેમ બને તેમ 2 મહિનામાં મેક્સિમમ જેટલા થાય એમને ઓર્ડર આપવામાં આવે, કાં તો એફઆરટીમાં એ લોકોને લઈ લેવામાં આવે એવી માગણી છે.
કેટલા વિદ્યાર્થીઓને કેટલા બાળકોને જે છે તે અંદર નોકરી અત્યાર સુધી મળી છે?
બાળકો નથી, આ બધા ઉમેદવારો છે, બાળકો નથી. આ બધા 35 વર્ષના, 32 વર્ષની વય મર્યાદા હમણાં પૂરી થઈ જશે, એટલે આ બધા જ ઉમેદવારોનું ભવિષ્ય અટકેલું છે. ઘણા લોકોએ લગ્ન નથી કર્યા, ઘણા લોકો હજુ આ નોકરી લાગશે, સરકારી નોકરી પછી કંઈક કરીશું એવી રીતના બધા બેઠેલા છે, પણ એમની શું કહેવાય, ઉંમર પણ પૂરી થઈ જશે, એટલે જેમ બને તેમ જલ્દી ભરતી થાય એ જ માંગ છે આપણે.
જે આ હતા ચૈતરભાઈ વસાવા, તેમનું કહેવું છે કે જે વધારામાં વધારે વય થઈ ગઈ છે તેના કારણે હજી કેટલાક લોકો છે તે જે પરીક્ષા આપી હતી, પરીક્ષા આપવા બાદ પણ હજુ સુધી તેઓના નંબર નથી લાગ્યા, તેને લઈ તેઓ ચિંતામાં હતા અને ચિંતા બાદ જેઓ અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે તમારા જે ધારાસભ્યો છે તેઓને લઈ અને સાથે જે વિદ્યાર્થીઓના નંબર નથી લાગ્યા તેઓને લઈ આવશો ને મિટિંગ કરવામાં આવશે ને મિટિંગમાં જે પણ નિર્ણય લેવામાં આવશે તે રાજી રીતે રહેશે તે પ્રમાણે હાલ કહેવામાં આવી રહ્યું છે. Dharmendra Rana, Satyaday news, Surat.
એ થોડુંક અંદર નાખ કિશન, થોડુંક પાછળ લે ને કિશન, અંદર લે. અજય, પાછળ લે ને મોબાઈલ.
ડીજીવીસીએલે ગત જાન્યુઆરીમાં એપ્રેન્ટિસ અને આઈટીઆઈના તાલીમાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી.
કિશન, અંદર જવા દે.
પરીક્ષા લીધા પછી જુલાઈ સુધી એમને નોકરી નહીં મળતા એકવાર અમે હલ્લાબોલ કર્યો હતો. તેના બાદ ઓગસ્ટ મહિનામાં એમણે લગભગ 102 જેટલા ઉમેદવારોને નોકરી આપી હતી.
લોગો ફરાવ ને તું યાર મારું.
ત્યારબાદ ફરીથી એમણે આઉટસોર્સિંગ વાળાને નોકરી આપી અને એના કારણે અમે અહીં ફરીથી જવાબ માંગવા માટે આવ્યા છે કે હજારો જેટલી જગ્યાઓ ખાલી છે અને તમે નોકરી નથી આપતા.
ઇન્ડિયા ન્યૂઝ લે. ઓય, અંદર જવા દે ઇન્ડિયા ન્યૂઝ.
જો આજે અમારી વાત નહીં સાંભળશે તો આવનારા દિવસમાં અમે હડતાલ પ્રદર્શન અને ધરણા પ્રદર્શન કરીશું.
એ અંદર જવા દે ઇન્ડિયા ન્યૂઝ. ઓય.